તો બધાને જય શ્રી કૃષ્ણ એન્ડ રાધે રાધે. તો સ્વાગત છે ફરીથી એક આપણા નવા બ્લોગમાં. તો બધા ફર્સ્ટ ક્લાસ અને મજામાં હશે. તો આવી ગયા છે વહેલા, સવા સાત માથે થયું છે આજે. આપણે આ નીકળી ગયા, ફરીને આવ્યા એટલે પાંચ મિનિટ થઈ ગઈ. ધીરે ધીરે આમ મસ્તીનો હરખો વળાંક વાળતા આવ્યા પગનો. એટલે બસ હળદી જવું તો થઈ ગયું થોડું ઘણું. હવે વાતાવરણ બદલ્યું નહીં એના કારણે. તો જાય દૂધ લઈ લે, પછી મળશું આગળ. અને નવો બ્લોગ કાલે આવી ગયો, જોઈ લેજો. બધાને કેવો લાગી કમેન્ટ કરી દેજો. તો ગાઈસ, વાગી ગયા છે પોણા આઠ જેવું થઈ ગયું છે. જરીક વાર બેઠા નાના આગળ, દૂધ દેવાનો હતો પણ નાની થોડા કામમાં હતા, જરીક વાર બેઠા. તો જાવ દે ફટાફટ ઘરે. અવાજમાં તમને ખબર પડી ગઈ ગાઈસ, થોડોક એને ખોખરો થઈ ગયો પાછો, એટલે એને મજા ના આવે. આવા અવાજ ગાઈસ બહુ ગાઈટ હો હોસ્ટેલમાં. હા, બે જઈને બાનું દઈને ગામમાં રખડવા નીકળી જાય. તો ખંભાળી ભણતો ને થોડું થોડું કામ કરે એમ થાય ને, વાંચવાનું મન ના થતું. તો જય સાહેબ સાહેબ ગોરી લેવા જાવ એ, કારણ કે ત્યાં તો કોઈ હોય નહીં, ગ્રહ પર હોય. જાય સાહેબ જવા દે, કલાક અડધી કલાકનો ટાઈમ દે. મારે અડધી કલાક તો હાલતા ના થાય, કલાક દોઢ કલાક કે તારા પાણી પૂરી ને છપાઈને પછી વિક્સની ગોળી બે ત્રણ ખાતા હોય એટલે ખબર ના પડે. બહુ મોજ કરી એ દિવસ હવે બહુ સાંભળ્યો કહે છે. કંઈ વાંધો નહીં, સાંભળતા સાંભળવાના આવવાના નહીં, અત્યારે જિંદગી જીવવાની છે મોજથી, તો જીવી લઈ ફટાફટ જાય ઘરે, સવારનો નાસ્તો કરી લઈ થોડો ઘણો, પછી મળશું આગળ. બસ સવારનો નાસ્તો થઈ ગયો છે, ત્રણ રોટલી, રીંગણાનો શાક, ચા, દહીં. તો જાય દુકાને ચક્કર બક્કર મારી. જોઈએ હવે દવા લેવા જવાનો વિચાર છે તો જાય, નકર મળશું પછી આગળ. તો ગાઈસ, કેમ છો બધા, મજામાં હશો? તો આપણે નીકળી ગયા છે દુકાને હવે નહીં છે. ધીરે ધીરે આપણું કામકાજ થઈ ગયું. મોટા પણ ઘરે કહી દીધું કે દહીં જોતું લઈ આવો. હવે ગાઈસ થોડાક દિવસે આપણે ગાઈને પછી આપણે નાનાની વાડી જવાનું નહીં થાય એટલા માટે તો જાય ફટાફટ દુકાને, કામકાજ છે કરશું, પછી મળશું. તો ગાઈસ, કેમ છો, મજામાં હશો? હવે જાય છે ઘરે. આખા ભીંડાનું શાક કરવું છે તો મસાલો લઈ બધો. તમારો ભાઈ આજ ભીંડા ભરશે, જોઈ કેવા બને. તો જવા દે ફટાફટ, બાર વાગવા આવ્યા છે. અને વળી વહેલા બનાવી નાખે તો મસાલો નહીં બને હરખો. તો જાય આપણે ફટાફટ, પછી મળશું બપોર પછી. હવે ગાઈસ કામકાજ કરીને તો ખાવાની મજા આવી જાય ભીંડા માપસેરા જાય તો. તો બસ વાગી ગયા છે ત્રણ, મહેમાન હતા તે બાપાની હવે રહેવાના છે, ઘરે જઈ કરે છે, પછી આવશે તો પછી આપણે જાશું લગ્નમાં છે અને આવ્યા છે. તો આપણે જઈએ ફટાફટ દુકાન. અને ભાઈ વૈભવ સૂર્યવંશી આજ મેચ જોવો જ જોવે કરવા છે. મેચ ભલે પૂરું થઈ જાય પણ આજ તો મેચ તો જોવો જ જોવે આખે આખો વૈભવ સૂર્યવંશી વાળો. પછી એકોતેરમાં ઠકી પડ્યો, દોઢ માથે થઈ ગયા રાણીને પોતાનું. તો જોઈએ આપણે મેચ પછી મળ્યા ગાઈસ. તો ગાઈસ ફાઇનલી આવી ગયા છે દુકાને અને વાગી ગયા ચાર કલાક થઈ ગઈ. બાકી તો મેચ એકદમ મસ્તીનો યોગ્ય છે. વૈભવ સૂર્યવંશી આવું થઈ ગયો છે, વાંધો નહીં, આવું થઈ ગયો તો થઈ ગયો. તો તો રન તો સારા થઈ ગયા છે. તેત્રીસ ઓવરમાં કંઈક ત્રણસો માથે રન હતા, તો સારા રન થઈ જાય, ચારસો ઉપર રન થશે એવું લાગે છે. બાકી તો જોઈ ગાઈસ કેટલા રન થાય. બાકી વૈભવ સૂર્યને મસ્તીના કર્યા, એકસો પિચોતેર રન કર્યા એસી દડામાં એમ કંઈક છે. બહુ મજા આવી ગઈ બેટિંગ જોવાની, ફર્સ્ટ ક્લાસ બેટિંગ થવા એ બોલે. હવે જોઈએ પાછી ભાઈ વેદાંત ને કુંડુ બે રમતા હતા, તો જોઈએ હવે એને કેટલાક રન કર્યા. હમણાં થોડોક માલ જોગતો હતો એટલે થોડોક કામમાં હતો. તો ફટાફટ મેચ જોઈ લઈ શું છે. અને મેચ તમે પણ જો ગાઈસ અંડર નાઇન્ટી, અને કાલથી પાછો આપણો વર્લ્ડ કપ ચાલુ થાય છે, તો મળશું એ જ રીતે. અને ગાઈસ મળશું આગળ. મેચમાં શું થયું તમને કહેતો રહીશ આગળ. તમે જોઈ તો લીધો હશે પણ આમ મજા આવે મેચ જોવો એટલે મજા આવે. એનો જ મેસેજ આવી ગયો, તો ટી બેગ પડ્યો, ડ્રિંક્સ બેગ. તો ગાઈસ કેમ છો, મજામાં? બહુ ઓર્ડર ટાઈમ મળ્યા કે આપણે મેચ જોતા હતા, મેચ પૂરું થઈ ગયું ઇન્ડિયન. ઓલાની સાત વિકેટ પડી ગઈ છે, રન કંઈક બસોની અંદર ઘટે છે, પણ થશે તો નહીં. બાકી જોઈએ શું થાય. ગાઈસ જોઈ લે આગળ આમ આમ દેખાડવું પડે કંઈક ને ખબર ના પડે આમાં ના તો આગળ દેખાડવું પડે, નકર ને શું થાય દેખાય નહીં આમાં અમુક વસ્તુ, એટલા માટે. તો જાય ઘરે, હજી આપણે પેડા કરવાના છે, તો પેડા કરશું. નવો બ્લોગ આપણો મોડો આવશે, જરીક જોઈ લેજો ગાઈસ. નહીં સોરી આવી ગયો છે, જોઈ લેજો, મને યાદ નહોતું. તો મળશું બાકી કાલે નવા બ્લોગમાં. તો બધાને કેવો લાગ્યો છે એ કમેન્ટ કરી દેજો. બાકી બધાને જય શ્રી કૃષ્ણ, બાય બાય.